હાય, કેમ છો દર્શક મિત્રો અને સ્વાગત છે આપણી ચેનલ Gujju Informerમાં. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સરકારની એક યોજના વિશે. મિત્રો, આ યોજના આપણા ખેડૂત મિત્રો માટે મહત્વની યોજના છે અને સારો લાભ થઈ શકે છે મિત્રો. તો આ યોજનાનું નામ છે ઝટકા મશીન યૉજના 2024 મિત્રો. તો આ યોજનાની વધુ માહિતી આપણે વિડીયોમાં આગળ મેળવીએ કે કેવી રીતે લાભ લેવાનો છે, શું લાભ મળે છે અને શું છે એની માહિતી. તો આગળ જાણીએ મિત્રો કે શું છે પ્રોસેસ. તો ચાલો વિડીયો સૌથી પહેલાં જાણીએ દર્શક મિત્રો કે આ ઝટકા મશીન યૉજના 2024 શું છે મિત્રો. તો આ યોજનામાં જે ખેડૂતો છે તેમને તેમના પાકને ભૂંડ, રોજડા, નીલગાય જેવા પ્રાણીઓથી જે થતા બગાડ થાય છે, નુકસાન થાય છે મિત્રો, એનાથી બચાવી શકાય એ માટે સરકાર દ્વારા જે ખેતરની ફરતી જે તાર ફેન્સિંગમાં શોક મશીન લગાવવામાં આવે છે મિત્રો, એટલે કે જે ઝટકા મશીન લગાવવામાં આવે છે એની ખરીદી ઉપર સબસિડી સહાય આપવામાં આવે છે, જેથી જે આપણા ખેડૂતો છે એમાં ખેતીમાં એમનો વધુ ઉપજ મેળવી શકે અને તેમનો બગાડ પણ ના થાય અને તેમનો આર્થિક વિકાસ થાય, જેથી જે છે એમનું જીવન સારી રીતે જીવી શકે અને આપણા જે ખેતી ક્ષેત્રે મિત્રો સારો વિકાસ થાય. આ હેતુસરથી આપણે આ યોજના સરકાર દ્વારા ચાલુ કરવામાં આવેલી છે મિત્રો. તો આ છે આપણી જે છે ઝટકા મશીન સહાય યોજના. આગળ વાત કરીએ દર્શક મિત્રો કે આ ઝટકા મશીન સહાય યોજનામાં લાભ લેવા માટે શું પાત્રતા જોશે મિત્રો. તો વાત કરીએ તો ખેડૂતો ગુજરાત રાજ્યનો જે છે એ હોવો જરૂરી છે અને ખેડૂત પાસે ખેતીની જમીન હોવી એ જરૂરી છે મિત્રો. અને ખેડૂત યોજનામાં નિયમ ફોર્મ ભરીને અરજી કરવાની એ કરવી પડશે, એ જરૂરી છે. અને ખેડૂતે યોજના માટે નિયત માર્ગદર્શિકાના જે પાલન છે મિત્રો, શરતો અને નિયમો છે એ પાલન પણ કરવું પડશે, એટલે કે જે પણ શરતો નિયમો છે એનું પાલન પણ કરવું પડશે મિત્રો. તો આ એના માટેની જે છે એ જે છે પાત્રતાઓ છે મિત્રો. તો આગળ વાત કરીએ દર્શક મિત્રો, મહત્વનો મુદ્દો છે આ યોજના વિશે કે આ યોજનામાં ખેડૂતોને શું લાભ મળે છે મિત્રો. તો કેટલો લાભ મળે છે એના વિશે વાત કરીએ તો આ યોજનામાં છે આપણા ખેડૂત મિત્રો છે એમને સોલર પાવર કીટની ખરીદી ઉપર રૂપિયા 15,000 અથવા તો 50% બેમાંથી જે ઓછું હશે આપવાનું રહેશે, એટલે કે મળવાપાત્ર રહેશે. અને તમે જે ફૂલ કીટ ખરીદો છો સોલર પેનલ સાથે અને ઝાટકા મશીનને બધું ખરીદો છો, આ બધી ખરીદી ઉપર તમને રૂપિયા 33,000 સુધીની સહાય તમે એકવારમાં મેળવી શકો છો મિત્રો. તો આટલી સહાય છે એ તમે મળવાપાત્ર થશે. આગળ વાત કરીએ દર્શક મિત્રો આ યોજના વિશે કે આ યોજનાનો લાભ મેળવવા માટે આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે મિત્રો. તો એના માટે જોઈશે ખેડૂતનું આધાર કાર્ડ જોઈશે મિત્રો, ખેડૂતના 7/12/8ના ઉતારા જોઈશે, બેંક ખાતાની પાસબુક જોઈશે મિત્રો, પાસપોર્ટ સાઇઝના ફોટા જોઈશે. એટલે આ જે ચાર ડોક્યુમેન્ટ છે એની મેન જરૂર પડશે મિત્રો. એના પછી વાત કરીએ મિત્રો કે આ યોજનામાં શરતો અને નિયમો શું છે એના વિશે પણ જાણીએ મિત્રો. તો ખેડૂતોને સોલર પાવર કીટ બજારમાં સારી ગુણવત્તાવાળી પાવર કીટ ખરીદી અને તેમની સોલર પાવર સપ્લાય થાય તેવી રીતે ખરીદી કરવાની રહેશે મિત્રો, તેમાં જોડવાની રહેશે. અને જે ખેડૂત છે એ મિત્રો એકવાર લાભ લઈને લીધો હોય એમને ફરીવાર લાભ લેવા માટે મિનિમમ 10 વર્ષની રાહ જોવી પડશે અને તેમને 10 વર્ષ પછી જે છે સહાય ફરીવાર મળી શકશે, એટલે કે 10 વર્ષે તમને એકવાર સહાય આ યોજનાની મળશે મિત્રો. અને આ યોજનામાં એક શરત એ છે મિત્રો, શરત અને નિયમ છે કે તમે જ્યારે સોલર જે ઝાટકા મશીન છે એનો યુઝ કરો, એટલે કે તમે એને વાપરો તો તમારે મોટા ભાગે શું કરવાનું, એના તમારે સોલર ઉપર ચાલતું હોય ઝાટકા મશીનનો ઉપયોગ કરવાનો મિત્રો. અને તમે જો પાવરથી ચાલતા જે ઝટકા મશીન છે, એટલે કે લાઇટથી તમે કનેક્શન કરો છો, ચાર્જિંગ કરો છો, એ ઝટકા મશીન વાપરો છો તો પણ તમે વાપરી શકો છો. પણ તમારે શું કરવાનું છે મિત્રો કે એને તમારે ડાયરેક્ટ તમારે લગાવવાનું નથી, એટલે કે તમારે ચાર્જિંગમાં લગાવીને ડાયરેક્ટ કનેક્શન આપવાનું નથી મિત્રો. એને ચાર્જ કરી અને એના પછી તમારે એને વપરાશ કરવાનો છે મિત્રો. તો આ એની શરતો અને નિયમો છે મિત્રો. તો આગળ જાણીએ દર્શક મિત્રો કે આ યોજનાની અરજી આપણે કેવી રીતે કરવાની છે, તો એના વિશે વાત કરીએ. તો સૌથી પહેલાં તો તમારે જવાનું છે તમારા ગૂગલના સર્ચ બારમાં, એમાં જઈને તમારે આઈ ખેડૂત પોર્ટલ છે એને સર્ચ કરવાનું છે મિત્રો. અને આઈ ખેડૂત પોર્ટલની જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, એમાં તમારે જતું રહેવાનું છે. અને એમાં જઈને તમારે જે યોજનાઓનું જે ઓપ્શન જોવા મળશે મિત્રો, એને તમારે ક્લિક કરી દેવાનું છે મિત્રો. અને યોજનાઓમાં જઈને તમારે ખેતીવાડીની જે યોજનાઓ છે એમાં જઈને તમારે ક્લિક કરવાનું રહેશે. અને એના પછી તમારે જે છે આ સોલર પાવર યુનિટ કીટ જે છે મિત્રો, એનું ઓપ્શન તમને યોજનાનું જોવા મળશે. એના ઉપર તમને સાઈડમાં તમે જોશો તો અરજી કરો એવું તમને ઓપ્શન જોવા મળે અને આ તમને ઓફર જોવા મળશે, તો તમે ફોર્મ ભરી શકશો મિત્રો. તો આ તમારે અરજી કરો એમાં જઈ અને તમારે શું કરવાનું છે, તમારે રજીસ્ટર કરી દેવાનું છે ફોર્મ, એટલે કે ખોલી દેવાનું છે. એના પછી તમારે આઈડી જે આઈ ખેડૂત છે એમાં રજીસ્ટર કરી દેવાનું. એના પછી તમારે ફોર્મ તમારું ખુલી જશે ભરવાનું મિત્રો, એ ફોર્મ ભરી દેવાનું છે મિત્રો. અને ફોર્મને કમ્પ્લીટ તમારે ચેક કરી લેવાનું છે, કોઈ વિગતો ખોટી નથી, એ બધી વિગતો સાચી ભરી દેવાની છે. અને કમ્પ્લીટ તમારે જે કન્ફર્મ કરી અને એને સબમિટ કરી દેવાનું છે. અને એના પછી તમારું ફોર્મ ભરાઈ જાય એટલે તમારે શું કરવાનું છે કે આની ફોર્મની તમારે પ્રિન્ટ કાઢી લેવાની છે, જે તમારે આગળ કામ લાગી શકશે મિત્રો. તો આ રીતે તમે છે અરજી કરી શકો છો મિત્રો. તો આ અરજી કર્યા પછી તમને છે તમારા જે આ જે છે સહાય છે મિત્રો, એ તમારા જે તમારો આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હશે એમાં તમને મેસેજ દ્વારા જે છે માહિતી મળી જશે મિત્રો. અને આ યોજનાની બધી માહિતી તમને જે હશે એ તમને કન્ફર્મ થઈ જશે મિત્રો. અને આ રીતે તમે આ યોજનાનો લાભ લઈ શકો છો મિત્રો. તો આ રીતે મિત્રો તમે આ યોજનાનું ફોર્મ ભરી શકો છો અને આ યોજનાની વધુ માહિતી તમે આઈ ખેડૂત પોર્ટલ પરથી લઈ શકો છો મિત્રો. અને આઈ ખેડૂત પર આ યોજના બતાવશે તો તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો, નહીં બતાવે તો એટલા સમય તમે નહીં ભરી શકો. પાછું જ્યારે આ ઓપન થશે એટલે તમે ભરી શકશો મિત્રો. તો આ હતી મિત્રો આપણી ઝટકા મશીન સહાય યોજના 2024ની માહિતી મિત્રો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ ગુજ્જુ ઇન્ફોર્મને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી અવનવી માહિતી તમને આપતા રહીએ અને તમે યોજનાઓનો લાભ લેતા રહો મિત્રો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.